નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું રામાયણ અને મહાભારત વિશે, જે આપણે ઘણી બધી વાતો વિશે નથી ખબર. પણ વાતોને આગળ વધતા પહેલાં આ વિડીયોને છેલ્લે સુધી જોજો અને ગમે તો લાઈક કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જાણીએ કે રામાયણનું એક પાત્ર જેને આપણે કોઈ દિવસ યાદ નથી કરતા. રામાયણમાં બધાને રામ, લક્ષ્મણ, ભરત તો યાદ છે, પરંતુ ચોથા ભાઈ શત્રુઘ્નને લોકો ભૂલી જાય છે. શું તમે જાણો છો કે એક વખત લવણાસુર નામનો ભયંકર રાક્ષસ મથુરામાં આતંક મચાવી રહ્યો હતો, જેને સ્વયં ભગવાન શિવે ત્રિશૂળ આપ્યું હતું. ઓમ કોઈ પણ દેવતા તેને હરાવી શકે નહીં. ત્યારે શ્રી રામે કહ્યું, હવે આ રાક્ષસનો અંત શત્રુઘ્ન જ કરશે. અને શત્રુઘ્નએ ભગવાન વિષ્ણુનું દિવ્ય ધનુષ સારંગ ધનુષ ઉપાડ્યું અને એક જ વારમાં લવણાસુરનો વધ કર્યો. યુદ્ધ થયું અને તે જ ભૂમિકા આજે મથુરા તરીકે ઓળખાય છે. શત્રુઘ્ન રામનો સૌથી શાંત પરંતુ સૌથી ઘાતક યોદ્ધા હતો. આ વીરગાથાને પહેલીવાર સાંભળી છે. બીજી વાત કરીએ તો રાવણે મરતી વખતે ભગવાન રામને શું કહ્યું? જ્યારે રાવણ મૃત્યુ પામ્યો ત્યારે તેણે રામને કહ્યું, રામ, આજે હું સમજી ગયો છું કે હું તારા કરતાં કદમાં મોટો હતો, બળવાન હતો, મારા દસ માથા અને વીસ હાથ હતા. હું પરિવારમાં પણ મોટો હતો, મારે લાખો પુત્રો અને પૌત્રો હતા, સંપત્તિમાં પણ મોટો, મારું સોનાનું શહેર હતું, તો પણ હું હારી ગયો. રામે પૂછ્યું, કેમ હાર્યો? રાવણે કહ્યું, કારણ કે મારો ભાઈ મારી સાથે નહોતો, પણ તારો ભાઈ હંમેશા તારી સાથે જ હતો. રામાયણમાં એક એવી સ્ત્રી જેનું નામ તમે સાંભળ્યું હશે, પરંતુ કદાચ તમને ખબર નહીં હોય. રામાયણમાં બધાને સીતા, કૌશલ્યા અને સુમિત્રા વધુ યાદ છે, પરંતુ એક સ્ત્રી હતી શ્રુતકીર્તિ, જે શત્રુઘ્નના પત્ની હતા, ભરતની સાળી. યુદ્ધ દરમિયાન જ્યારે લક્ષ્મણ મૂર્છિત થયા ત્યારે શ્રુતકીર્તિએ શત્રુઘ્નને રોકવા કહ્યું અને સૌથી પહેલાં સંજીવનીની વાત કરી. તેમની સૂચના પણ જ હનુમાનજીને મોકલવામાં આવ્યા, પરંતુ ન તો તેનું બલિદાન કોઈને યાદ કરે છે અને ન તેની બુદ્ધિને. રામાયણમાં સ્ત્રીઓનું યોગદાન હંમેશા શક્તિશાળી રહ્યું છે, પરંતુ કેટલાક નામ ઇતિહાસમાં દબાઈ જાય છે.
આજે એ સ્ત્રીને યાદ કરીએ જેને લક્ષ્મણને બચાવવા માટે પ્રથમ વિચાર આવ્યો હતો. હવે વાત કરીએ એમ મહાભારતની. મહાભારતમાં કયા પાપે ભીષ્મ પિતાજીને અઠ્ઠાવન દિવસની સજા સળિયા પર સજા પર પડી? અંત સમયે ભીષ્મજીએ કૃષ્ણને પૂછ્યું, હે કેશવ, હું જોઉં છું કે હું પાછલા સો જન્મ સુધી મેં એવું કોઈ પાપ નથી કર્યું, કેમ મને આ સજા મળે? ત્યારે શ્રી કૃષ્ણએ કહ્યું છે, તો જન્મની પણ પૂર્વ તમે એક જીવત સાપને મરેલો સમજીને રસ્તાની બાજુમાં ફેંકેલો, જે કાંટાના વાડમાં જઈ પડ્યો. ઘણા કાંટા સાપના શરીરમાં આરપાર થયા, જેનું આ પરિણામ છે. કૃષ્ણ કહે છે કે આ સંસારમાં કોઈ જીભ, કોઈ પૈસા તો કોઈ ચાલાકી ટૂંક સમય માટે જ બોલે છે, પણ જીવનના અંત ઈશ્વરના દરબારમાં તો માણસને કર્મ જ બોલે છે. તો મિત્રો, ક્યારેક કોઈ વસ્તુનું અભિમાન ન કરવું જોઈએ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ખૂબ ખૂબ આભાર. રાધે રાધે.